નમસ્કાર મિત્રો, ભગવદ્ ગીતામાં કહેવાયું છે, કર્મણિ દેવાધિકારસ્ય મા ફલેષુ કદાચનમ. તારો કર્મ કરવાનો અધિકાર છે, ફળમાં કદી પણ નહીં. તું કર્મોમાં ફળની ઈચ્છાવાળો ન થા, કર્મ ન કરવામાં તારી પ્રીતિ ન થાવ. એમાં સુંદર મજાની એક વાત છે. ગામ હતું, ગામને પાદરે એક રળિયામણું તળાવ હતું અને તળાવને કાંઠે એક જાંબુડાનું ઝાડ હતું અને જાંબુડાના ઝાડ પર એક મધપૂડો હતો અને મધમાખીઓએ સરસ મજાનું મધપૂડો બનાવ્યો હતો. એ મધપૂડાની એક રાણી મધમાખી હતું, એનું નામ મધુરિકા હતું. અને મધુરિકા રાણીની સૂચના મુજબ બધી મધમાખીઓ મધ લાવે અને મધ ભેગું કરેલું. એક દિવસ વનમાં ભલ્લુ નામે એક રીંછ અને એનો મિત્ર ચુન્નુ શિયાળ, બંને હસ્તીખોર ત્યાં આવ્યા. જાંબુડાના ઝાડ મધપૂડો જોયો અને ભલ્લુને મધ ખાવાની ઈચ્છા થઈ. ચુન્નુએ ના પાડી, ભાઈ તું ત્યાં જઈશ નહીં, આપણું મધ નથી. ના કે આપણે તો ખાવું છે. એટલે ભલ્લુ તો મધમાખીનો જે મધપૂડો હતો એના પર તૂટી પડ્યો અને ત્યાંની જે મધમાખીઓ હતી એ ભલ્લુ પર રાડા રાડ કરીને તૂટી પડી અને મધમાખીઓ ભલ્લુ પર ચારે બાજુથી હુમલો કર્યો ને ભલ્લુની બધી હોશિયારી અલોપ થઈ ગઈ. પછી ત્યાં તો રાણી મધમાખી આવી ગઈ મધુરિકા અને કહ્યું કે અરે રે, શું કરો છો? આને તો ના કે આને તો સજા થવી જ જોઈએ, ના કે આપણી મહેનત ઉપર પાણી ફરી વળ્યું. એટલામાં મધુરિકાએ બધાને સમજાવ્યું કે આપણે મધ બનાવ્યું પણ અધિકાર તો બધાનો છે, હમ એમાં દરેકને મળવો જોઈએ. આપણે સૂરજ પાસેથી પાંદડાએ ખોરાક બનાવ્યો, પાંદડાએ ફૂલો બનાવ્યા અને ફૂલોમાંથી સરસ મજાનો આપણે રસ ચૂસીને મધમાં બનાવીએ છીએ. એમાં આપણે દરેકને અધિકાર પૂરતો છે. એટલે મિત્રો, આપણે સૌ એકબીજા સાથે સંકળાયેલા છીએ. જેમ કે પાંદડા ખોરાક બનાવે છે, તે પછી ફૂલ ખીલે છે, ફૂલનો રસ આપણે ચૂસી લાવીએ છીએ, તે મધ બનાવીએ છીએ, મધ અન્યનો ખોરાક બને છે કે તેમાંથી દવા બને છે. આમ અન્યને ઉપયોગી થતા રહેવું એ જ આપણું ધ્યેય, કર્મ કરતા રહેવું એ જ આપણું લક્ષ્ય. મધુરિકા રાણીએ થોડું મધ ભલ્લુને ખાવા માટે આપ્યું. આમ ભલ્લુને પોતાની ભૂલ સમજાઈ. પછી મધમાખીઓ ફરીથી પોતપોતાના કામમાં લાગી ગઈ અને થોડા સમયમાં મધપૂડો તૈયાર થઈ ગયો. આ રીતે રાણી મધમાખી પોતાનો અધિકાર જતો કરીને ફરીથી પોતાના કર્મમાં એટલે કે મધપૂડો બનાવવામાં કામે લાગી જવાની સલાહ આપે છે.